ભુજ શહેરમાં રહેણાંકના વિસ્તારોમાં મોબાઈલનો ટાવર લાગતા સ્થાનિક લોકોએ વિરોધ કર્યો. જોકે આ વિસ્તારમાં મોબાઈલનો ટાવર લગાડવાની પરવાનગી મળવાપાત્ર ન હોવા છતાં પણ મોબાઈલ ટાવર લગાડવાની પરમિશન કોણે આપી તે અગત્યનો પ્રશ્ન ઊભો થયો છે. સ્થાનિક લોકોના વિરોધ બાદ હાલની ઘડીએ મોબાઈલ ટાવરનું કામ બંધ થયું છે અને આ ટાવર ન લાગે તે માટે ભુજ નગરપાલિકા, ભાડા અને કલેક્ટર સહિતનાઓને ફરિયાદ કરવામાં આવી છે.
બેન, નામ તમારું?
મારું નામ ફાતિમા મોહમ્મદ હસન જત.
શું સમસ્યા થઈ છે અહીંયા?
અહીંયા અમારું મકાન છે ને બાજુમાં ટાવર નાખે છે.
તો એ ટાવર નાખવા સામે તમને શું નુકસાન થાય છે, શું વાંધા છે?
નુકસાન થાય ને, બીમારી કેટલી થાય છે, નથી થતી ટાવર મળે.
તો તમારી શું માંગણી છે?
અમારી એ માંગણી છે કે અહીંયા ટાવર ન નાખે કોલોનીમાં.
તમારું નામ?
મારું નામ સિકંદર સમા છે.
સિકંદરભાઈ, આ ટાવર પડે છે, શું તમારી માંગણી છે?
માંગણી તો એ જ છે કે આ તો રેસિડેન્સી એરિયા છે અને અહીંયા ટાવર ન પડે તો સારી વાત છે અને તકલીફ પડે છે. આ તો ખબર નહીં કે નગરપાલિકા એનઓસી એ લોકોને કેમ આપી છે અમારી પરમિશન લીધા વગર, કારણ કે પરમિશન તો બધાની હોવી જોઈએ. પડોશીઓની પરમિશન, એનઓસી જ્યારે પરમિશન આપે, પડોશી કોઈ ઓબ્જેક્શન ન પાડે ત્યારે ટાવર પડે. આ કેમ ટાવર પડે છે ખબર નહીં, શું કર્યું છે ખાતામાં, ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ક્યાંક કોઈ પણ જાતનો વ્યવહાર થયો છે ત્યારે આ ટાવર પડે છે.
તમારી માંગણી શું છે હવે?
અમારી બસ માંગણી એ જ છે કે જલ્દી જલ્દી આ ટાવરનું કામ બંધ કરાવે. અને અમે પણ આમ જોઈએ છીએ તો આ ટાવર તો બિલકુલ નબળું અને કારણ કે 8 ફૂટ ખાડો ખોદ્યો છે અને પાણી નીકળી આવ્યું છે જમીનમાં, તો આ ટાવરની મજબૂતાઈ પર શું? અને પાછો બાજુમાં જ 200 મીટર ઉપર સ્કૂલ છે, બે બે શાળાઓ છે, બે, એક લેફ્ટ સાઈડ એક રાઈટ સાઈડમાં 200 મીટર ઉપર સ્કૂલો આવેલી છે. તો ખબર નહીં હવે આ 2 દિવસ પહેલા જ ભાસ્કરમાં આપણે આવેલું હતું કે પડોશી અગર કોઈ પણ રેસિડેન્સ એરિયામાં કોઈ પણ વાંધો ઉપાડે તો એ રદ કરવામાં આવે છે. અમારો તો 100% જેટલા પ્લોટમાં એ રહે છે અહીંયા તો બધાનો વાંધો જ છે, તો પછી આવો શું કામ એમ?
ભુજ શહેરમાં આપણે બાંધકામને લગતા નિયમોની વાત કરીએ તો અનેક જગ્યાએ નિયમોનો ભંગ થાય છે. એવો જ એક કિસ્સો હાલમાં એરપોર્ટ રિંગ રોડ ઉપર જોવા મળ્યો છે. મારી પાછળ જે ખાડો દેખાઈ રહ્યો છે એ ખાડામાં મોટો મોબાઈલનો ટાવર પડી રહ્યો છે. સ્થાનિક લોકોનો વિરોધ હોવા છતાં, સ્થાનિક લોકોની ફરિયાદો હોવા છતાં આ જગ્યાએ ટાવર ઊભો કરવામાં આવે છે. જાણવા મળતી વિગતો અનુસાર આ ટાવર માટેની પરમિશનો પણ લીધેલી છે, પરંતુ એ પરમિશન કઈ રીતે મળવાપાત્ર છે એ ખૂબ જ મોટો પ્રશ્ન ઊભો થયો છે. સ્થાનિક જે કોલોનીમાં રહીશો છે એ રહીશોનો તમામનો વિરોધ હોવા છતાં પણ જો અહીં ટાવર ઊભો થતો હોય તો હવે આ તંત્રો કઈ રીતે આપણી સુરક્ષા કરશે? કચ્છ જિલ્લો એ ભૂકંપ સેસ્મિક ઝોન 5માં આવતો હોવાથી સમયાંતરે અહીં મોટા ભૂકંપો આવે છે અને એ ભૂકંપ આવવાના કારણે એ ટાવર જો ઢળી પડે તો આસપાસના જે રહીશો છે એમની બિલ્ડિંગો ઉપર પડે અને એનામાં પણ બહુ જ મોટી જાનહાનિ થઈ શકે તેવી સંભાવનાઓ પણ નકારી શકાતી નથી.
તો હવે જોવાનું એ છે કે આ ટાવર નાખવાવાળા લોકો છે પોતાના આંશિક ફાયદાના કારણે આજુબાજુ રહેતા લોકોના જીવને જોખમમાં મૂકે છે, એ કેટલે અંશે વ્યાજબી છે? ભૂકંપ આવે છે ત્યારે આપણે તંત્રોને મોટી મોટી વાતો કરીએ છીએ કે તંત્રએ આ નથી કર્યું ને પેલું નથી કર્યું, પરંતુ જ્યારે આવા કામો થતા હોય છે ત્યારે તંત્રો એને રોકવામાં નિષ્ફળ સાબિત થાય છે. પરિણામ સ્વરૂપે જ્યારે ભૂકંપ આવે છે ત્યારે કચ્છના હજારો લોકોના જીવ જાય છે. આપણે ગત ભૂકંપમાં પણ જોયું હતું કે 20 થી 25 હજાર લોકોના મરણ થયા હતા. એ પણ આવા જ ગેરકાયદેસર બાંધકામો હોવાના કારણે વધારે પડતા લોકોના મરણ થયા છે. તો તંત્રો જાગતા નથી, એનો ભોગ બને છે કોણ? તો સ્થાનિક લોકો. સ્થાનિક જે અધિકારીઓ છે એ આવનારા દિવસોમાં એમની ટ્રાન્સફર થઈ જવાની છે, એ અન્ય જગ્યાએ જવાના છે, પરંતુ જ્યારે જ્યારે ભૂકંપ થાય છે અને જ્યારે કુદરતી આફતો આવે છે ત્યારે સ્થાનિક લોકો તેનો ભોગ બને છે અને તેના કારણે જ્યારે સ્થાનિક લોકો વિરોધ કરે છે તો પોલીસના માધ્યમથી એમને દબાવવાનો, તંત્રોના માધ્યમથી દબાવવાના પ્રયાસો થાય છે અને જ્યારે સ્થાનિક લોકોને મોટું નુકસાન થતું હોય ત્યારે સ્થાનિક લોકો બોલતા હોય છે, પરંતુ તંત્ર ક્યાંય પણ એમનું સાંભળતું નથી. અને અમે અનેક સરકારી તંત્રોને સાથે લઈ અને આવા ટાવરો ઊભા કરે છે, જે ખૂબ જ મોટું જોખમ ઊભું કરે છે તેવું જણાઈ આવે.